તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે પધારી ચૂક્યા છીએ અમારી tea stall
Tea stall tea stall.
stall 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 હા, ના પોગી ગયા છે. અને આજ ગ્રુપમાં મેમ્બર બહુ ઝાઝા છે, પણ મજા આવશે. ઓલા કે ને થોડું ખરું તો ઘણું છે એમાં.
હમ
કાંઈ નહીં, જો હું
બોલ્યો.
માતાજી આજ વખાણ કરવા થોડાક એકલી છે રોહે ભાઈ. જો હિંમતભાઈ છે, મનોજ આપણો ખાસ ફ્રેન્ડ
ભાગાસુર ભાગાસુર.
આ એમ પોતે અનેક છોકરાને લઈને આવવાથી નાનો છોકરો છે, પણ ફોનમાં છે એટલે ધ્યાન નહીં દે, ઓછું ધ્યાન દે, પણ તો આપણે રાખીએ એને ગ્રુપમાં. હવે આપણે વાત એવી લઈને આવ્યા છીએ કે આપણી પાસે વાતનો ભંડાર છે, ભાઈ ઓછી છે એટલે ભંડાર ખૂટી જાય, આપણે ખૂટવાડવાનો છે આજે. તો વાત એવી છે કે જો એક જેન્ટ્સનું ગ્રુપ બેઠું હોય, એક લેડીઝનું ગ્રુપ બેઠું હોય, તફાવત હોય, કેવી કેવી વાતો થતી હોય, કેવા કેવા વર્તન હોય, એમાં અને શું જોવા મળે, જાણવા મળે, એ વાત આપણે થોડી ચર્ચા કરશું આજ, મજા આવશે એમાં.
હા હા અચ્છા,
કારણ કે આપણે શરૂઆત ભોલુથી જ કરીએ, કારણ કે એકલી એ જ છે ને શરૂઆત.
હા.
તમે કદાચ લેડીઝનું ગ્રુપ આવી રીતે બેઠું હોય તો શું વાતો
तो चलिए शुरू करते हैं।
શું વાતો શું હોય?
મારી પાસે તો બધી બહુ સારી વાત હોય, પણ મારી મારી હારે બેઠી
સોળા ઝાટક્યા.
તાણી બોલ, તાણી.
એમને મારી પાસે તો સારી વાત હોય, પણ મારી વાત કોઈ થવા ન દે, કેમ કે મારી બેન પણ હા, લેડીઝ લેડીઝ ગ્રુપ ને જ કહું છું.
લેડીઝ ગ્રુપ હોય. અહીંયા ન કરે કોઈ કોઈ નહીં સાંભળે.
લેડીઝ નું કેવું છે,
હા.
લેડીઝ નું કેવું છે, એના ઘરે કઈક બાયધા હોય, પછી હાહુ હાહરાનું કઈક હોય, એટલે આવી નજીક આપણે કઈ ન બોલે ને તો એમ કે કે આજે મારા ઘરે આમ છું તું, મારા ઘરવાળાએ મને આમ કીધું, ઓલી આ લગ્નમાં ગઈ તો એણે કે પિંક કલરની સાડી પહેરી હતી, મારે લેવી હતી પણ એ કે મને લઈ નથી દેતા.
હા. હા.
આવી બધી વાતો કરે, નોનસેન્સ વાતો કરે. કેવી નોનસેન્સ?
એટલે ખુદને સ્વીકારે છે કે હવે નોનસેન્સ વાતો
નહીં, હું નથી વાતો કરતી, હું જે વાતો કરતા હું સિરિયસલી જ કહું છું.
સાચું હું કામ બોલે છો પણ?
નોનસેન્સ સાચું કહું છું, સાચું કેવું પડે.
હા.
કઈ જરૂરી નથી કે સાચું કેવું તો પડે ને.
હું હાસુ બોલી વસ્તુ લાગે, પણ એ હાસુ કે છે એ સારું કહેવાય.
હું સાચાઈમાં ગમે એ છે, ખોટું હશે મારું તો હું મારું કહી દે સાચું કે હું આવું બોલું, પણ હું એવી નોનસેન્સ વાતો નથી કરતી. પણ લેડીઝની મોસ્ટ ઓફલી બધી આવી જ વાતો.
બાવીસમી સદીની છોકરી છે આ.
તારી પાસે એમ નહીં ઉભો રહે. તારી પાસે આવીને કોઈ આમ ભાઈ આવીને આમ રોવા મળે ને એવું કરવા મળે કે મારે તો આ દુઃખ છે, તકલીફ છે.
મન ગુસ્સો આવે ને
તો એક બે પ્રશ્ન એ બાબત જો એકલી બેઠી એટલે એને એક બે પ્રશ્ન પૂછ્યું કે એમને જેન્ટ્સ પાસે નહીં હોય વાત, પણ અમે એક બે પ્રશ્ન પૂછ્યું કે આવું થાય કે ન થાય એમ.
હા હા.
બધી બાયો બધી લેડી લેડી ભેગી થઈ હોય તેમ વાતો કરો, આનો ઘરવાળો તો આવો, નાના ઘરવાળી આવી, આમ કરે ને તેમ કરે, એવી વાતો કરો કે ન કરો?
થાય થાય સિરિયસલી થાય. નહીં થાય થાય
ઓલી ઓલી હવા મારતી એને ઘરવાળો કેવો કાળિયો ગોયતો એવી વાત થાય
એવી નો વાત, એવી વાત નો થાય.
હા, એ થતી હોય, પણ એ આમ એવું ગ્રુપ ભેગું થાય ને તો એ થાય.
જાહેરમાં ન કે.
હા હા.
નહીં, મારા ગ્રુપમાં ખાલી એક બે જ આવે મારી ફ્રેન્ડ છે, બાકી તો અમે કોઈ મોસ્ટલી એવી વાત જ નથી કરતા. અને મારી એક જ એવી ફ્રેન્ડ છે કે ઈ મારે યાર આવી વાત કરે. બીજી એક ફ્રેન્ડ છે ઈ કોઈ દી નો ઘરની વાત કરે, નો કાંઈ નહીં, માર જેવી છે સીતારામ બસ.
કાંઈ નહીં, હાલો આપણે ફાઇનલી પછી આની પછી જઈએ આપણે ભાગા પા ભાગા સારી વાત કરીએ હો મારો ભાઈ, દુઃખ ન થવું જોઈએ, મને સારી વાત કરીએ. કઈ બધા દોસ્તાર બધા આમ ભેગા થાય કેવી એવી વાતો કરતા ગ્રુપમાં એમ દોસ્તાર.
હા, અહીંયા અહીંયા જોઈને વાત કર.
અરે આને સામું જોઈને જ વાત કરો ને, એનું જ
હા, એને આમ
હા હા હા.
કહેવાનું છે મારે
પાણીની બોટલ આમ પડી ગઈ
કે કેમ છે હરી, સારું છે,
અરે જલસા મારો ભાઈ જલસા,
અચ્છા.
મજા છે,
નગરે નહીં, એવું નથી.
મજા તો આપણે શું કરીએ,
અમે નથી બેસતી જો
જિંદગીમાં કેવું છે, ધંધા
બસ જિંદગી ઝંડ છે.
ને પણ પ્રાણી છે.
પાણીમાં કેવું છે? હા, ઈ સાચી વાત.
આ દોસ્તાની વાત, દોસ્તાની વાત છે, કેવી પડે
અમારે મોસ્ટ ઓફલી દોસ્તીમાં અમે મળીએ હોય તો પેલા તો એવું જ અમે કહીએ કે કેમ છે હરી, તબિયત પાણી કેમ છે,
બસ સારા જોઈએ આપણે શું
મને કોઈ
સારું છે.
વાંધો હોય.
દેવું પૂછ્યું જ નહીં, આવીને રોતડા જ રોવા માંડે.
આ બાયુની વાત છે, આ ભાઈઓની વાત છે, ફરક હોય કે નહીં બાયો ભાઈઓમાં? એનું થોડું કહ્યું છે બધી બાયુની ક્યાં હોય,
હમ.
બધી બાયુની ન હોય, ઉપાધિ કરો માં.
દોસ્તી દોસ્તી દોસ્તીની રીતે હોય, દોસ્તીમાં બહુ બધું આવે, પણ મારે બધું બહુ નથી કેવું,
આપણે જાજુ નથી કેવું, બતાવી દઈએ આપણે.
બહુ ઊંડું ન ઉતરાય એમાં.
ટૂંકમાં પતાવી દઉં.
હમ.
કેમ છે જિંદગીમાં, સારું છે, ધંધા પાણી સારા છે?
ઉછીના હોય તો દે.
હા, એ પેલી વસ્તુ.
અને જો કે
અમારા ગ્રુપમાં જેન્ટ્સમાં આ વસ્તુ પેલા આવે.
ઈ થાય, ઈ થાય.
એલા પૈસા પડાય તે ને ઉછીના.
સીનામાં પૈસા હોય,
હા, એ પછી એ વસ્તુ પેલા આવે.
પૈસા પૈસા પડ્યા, મારા હપ્તો આવે છે.
માવા પછી માવા આવીને તરત માવાય માંગવા.
હા બસ, કારણ કે જો ફરક એટલો પડે જો હરી, દોસ્તાર દોસ્તાર બેઠા હોય ને તો દોસ્તારમાં એવી વાત થતી હોય કે હમણાં મારે હપ્તો આવશે કે મારે આ કામ આવશે, પૈસા ઘટે છે. અને છોકરીના ગ્રુપમાં એક જ વાત થતી હોય, ઓલા ઓલી આમ કે.
આજ વીસ રૂપિયાની પાણીપુરી ખાઈ, દસ તારા દસ મારા.
હા હા
લાવો એમ લાવો.
હા
હાલો વાગે વળતે કાઢો એમ.
હા.
મેં એવું નથી કર્યું, મારા ઉપર.
થતું હોય થતું હોય મગજમાં ન હોય પણ થતું હોય એવું.
થતું હોય, તારા તારી પાસે ન થતું હોય, પણ જે અમુક ગ્રુપ છોકરીનું હોય ને એમાં એને ઈ કે આપણે જઈએ ખરા, પણ બધા પોતપોતાના બસો બસો રૂપિયા લઈને આવશો ને ત્યાં.
હા, એક વાર થયું તું હો અમારે એવું.
એક એક વસ્તુ તને કહું, એક વસ્તુ છે ને મને આમ સ્વાભાવિક છે ને, મને કોકે વાત કરી હતી પણ મને આઈડિયા નથી કોને વાત કરી એવી.
હા, ત્યારે મને ખબર
મને કેવી એક વાત હતી, મારી પાસે એક વાત એવી આવી હતી કે આપણે કેમ દોસ્તો બધા કપડાની શોપિંગ કરવા ગયા હોય, કપડાની શોપિંગ કરવા ગયા હોય, એક જેન્ટ્સનું ગ્રુપ છે, એક લેડીઝનું ગ્રુપ છે.
હા હા હા
હવે લેડીઝના ગ્રુપમાં કેવું થાય ખબર, કેલી મને આ ટી શર્ટ બહુ ગમી ગયો, લેડીઝની વાત છે, મારા પાસે પૈસા નથી, કાંઈ નહીં થાય ત્યારે લઈ જાવ કીધું હું.
હા હા. હમ હમ.
અને આ દોસ્તા ગ્રુપમાં કેવું થાય ખબર, મારે મને ટી શર્ટ ગમ્યું પણ પૈસા નથી, મારો તારો ભાઈ બેઠો ને મૂંઝાતો લઈ લે, તારો ભાઈ પૈસા લઈ લે, એવી વાત નહીં કે ઉછીના આપું છું એવી વાત ન દોસ્તારમાં, લઈ લે તું પૈસા મારા પાસે કેદી છે, પૈસા માંગ્યા તારી પાસે લઈ લે, કીધું ને લઈ લે, તને ગમું લઈ લે.
ઉપાર પગાર તારે તારે ઉછીના તારે તું તો થાય ત્યારે આપશે એમ. હા હા. આ વસ્તુ ફરક પડે છે.
ઓલી છોકરીમાં કેવું હોય, ફાટ થા તે લીધે આની કરતા સારું આવશે કે ઉપાધિ ન કરવાની.
હા, મતલબમાં ઓલીને પૈસા ન દેવા પડે ને એટલે.
અત્યારે પૈસા આ બાઈની સિસ્ટમ એમ ન કીધું, બાઈ શીકણાય કરે, શીકણાય આમ જ દેખાય આવે, સામે
ના, આ ડીજે
હા,
દેખાય આવે એમ.
મેં શીકણાઈ કરી હોત ને તો અત્યારે મારો બંગલો થઈ ગયો હોત.
તારી વાત ના કરી, બાઈની શીકણાય કરી એટલે બાઈમાં જ આવે.
અત્યારે મેં બંગલો બનાવી દીધો હોત.
મોસ્ટ ઓફલી છોકરીઓ કે બાઈ શીખણીઓ જ હોય.
કાંઈ આપણે જવા ચાલો
કે આ મને જોયા કરવા
હા, હિંમતભાઈ પાસે
હિંમતભાઈ પાસે,
આને
જાય.
હિંમતભાઈ તમે બે શબ્દો કયો આ બાબતે.
નીકળ્યા છે.
આપણે બે શબ્દ બોલવાના જ ન હોય. જો સૌથી પહેલા વાત, દોસ્તારો મળે ને એટલે દુઃખ પેલા ભૂલાઈ જાય. સૌથી પેલા દુઃખ ભૂલાઈ જ જાય,
હા હા, સૌથી પેલા દુઃખ પેલા ભૂલાઈ જાય. કેમ ભાગા, સાચી વાત છે ને?
દુઃખ હાવ ભૂલાઈ જાય. અને આજ તો ખાલી પાંચ મિનિટની જે મજા આવી હોય ને, સૌથી પેલી એ જ વાત ચાલુ કરે. આજ તો આમ,
મારો ભાઈ આ તો આમ કરી નાખ્યું, આ તો આમ કરી નાખ્યું.
આજ તો આમ કરીને એ વાત જ પેલી, બીજી બધી વાત ભૂલાઈ જાય.
હા
મારો ભાઈ ઓલા છોકરી કે સામે જોયું છે,
હા, જેમ કે હા હા, જેમ કે મનોજભાઈ આવીને તરત, કેમ કે મનોજભાઈ આવીને તરત નથી કેતા કે આમ થયું ને આ ઓલી છોકરી આમ કર્યું ને મારી હારે આની હારે વાત કરી.
મને તો એમ છે કે આ તો પટી જાય એમ, નાથી શરૂઆત કરે. એ તો વાત જ અલગ, દોસ્તીની વાત જ અલગ છે, એ તો વાત છે.
એટલે આપણે તો સૌથી પેલી એક જ વાત મેન, દોસ્તારો ભેગું શું કામ થવાનું? દુઃખ ભૂલવા હાટુ,
હા હા ભાઈ તો મળે એટલે ઓલા કેમ દુઃખ ગમે હોય ને વયું જાય,
હા, પેલો નિયમ દોસ્તીમાં,
દુઃખ ભૂલી જવાનું.
અને બાયુની શરૂઆત થઈ નાખી.
દોસ્તાર આવ્યો એટલે બેનપણી આવે એટલે દુઃખ ઠલવવાનું ચાલુ કરવાનું.
એકબીજાને દુઃખ આપે.
તું બહુ ખુશ છો, તું સહન નથી થતો.
હું હું દુઃખી છું ને તો તું ખુશ છો ને તો તું ખુશ ન રહે, તું દુઃખી થતો.
હા,
અને જો અને જો ભૂલે શું કે એકાદો દોસ્તાર એવો હોય ને, કદાચ ગમ આવી ગયું હોય છે, દોસ્તારની સામું જ કહેવાનું, તો દોસ્તારની સામું કહે ને, હજી અડધે ભોગે ને ત્યાં કે એવી વાત ચાલુ કરે ને સામે વાળો કે ઓલો એમ કે દુઃખ ગયું માં, કે તું આજ રાખી.
ફરક પડે ભાઈ.
કાંઈ નહીં, હાલો ફાઇનલ લેવો મનોજ નો વારો આવ્યો છે. હવે મનોજ ને પૂછી આપણે બે. મનોજ, તારે આ બાબતે શું કહેવાનું છે? તું મને કે હાલ.
જો સૌથી પહેલા તો દોસ્તાર દોસ્તાર ભેગા થાય ને તો હિંમતભાઈ કે એમ કે આપણને પેલા બધી વસ્તુ ભૂલાઈ જાય. મારો એક જ નિયમ છે કે હું કોઈ પણ બહાનું ગોતું, માન કે તું મારો દોસ્તાર છો તો હું બપોરે તારી હારે જમવા આવું, હું મારે ના એસીમાં હું જમી શકું ને, જમું તારી ના કામ હાલતું હોય.
સવાલ જ નથી ને. આવી ઈંટ તો મેં એક બે જણા ના આપે તો પણ નિરાતે ક્યાંય
હા, તો હવે હું તું હું એસીમાં અમારે ના જમી શકું, પણ હું શું કરવા આવું કે ખાવાનું મહત્વ નથી, હારે ઘડીક પાંચ દસ પંદર મિનિટ બેઠા, વીસ મિનિટ બેઠા, એક એનું મહત્વ છે. અને એક બીજું કે છોકરા છોકરા જ્યારે ભેગા થાય ને તો લગ્ન થઈ ગયા હોય ને તો હજી તો એ ખાલી જે નો લગ્ન થયા હોય ને, બાકી દોસ્તારને આવીને પેલા એક શબ્દ તો કહે જ ત્યાં કે આજ તો આની હારે વાત થઈ,
તો એ વાતો અનોખી હોય એમ, ભાઈની વાતો બહુ હશે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
આજ તો આની હારે સેટિંગ થઈ જશે, લગભગ આની હારે મેળ આવી જશે ફરવા જવાનો આ રવિવારે.
છોકરી તો મારા ભાઈબંધ ને છોકરી નો હોય મેલ શું કેવું હિંમતભાઈ?
અને આમ જો પછી પછી સામે વાળો દોસ્તાર શું કે ખબર? એ કે તારે સેટિંગ આવી જાય ને પૈસા પડ્યા છે તારી પાસે? નથી પડ્યા, હાલે મારા પાસે હજાર રૂપિયા લઈ જાય, રવિવાર જશે. આ દોસ્તીનો પેલો નિયમ.
એને ફરવા તો લઈ જઈએ, નકર મને નહીં મજા આવે.
હા, એને ફરવા લઈ જાય, તારી પાસે પૈસા ન હોય તો ઉપાધિ નહીં કરતો. તું તારે તારે ગમે એવા કાફેમાં જવું હોય, ગમે એના આઈસ્ક્રીમ ખાવું હોય કે ગમે એ વસ્તુ જોતો, તું પૈસા એ કે તારે જોવે ને તો મને કે છે. હા, એક દોસ્તીનો પેલો નિયમ. ને છોકરી છોકરીઓને એમ કીધું ને કે મારે એની હારે સેટિંગ થયું, એમ નો શરૂ થઈ જવાય.
કેવો છોકરો છે મને બતાય તો એમ કેવો છોકરો.
એમ નહીં, પેલા ઈ નો બતાવે, પેલા છોકરો બતાવે, એમ લાગે કે મારા બોયફ્રેન્ડ કરતા થોડોક હેન્ડસમ છે, હવે આની પર ભરોસો ન કરાય, આ છોકરા બધા ખર્ચી જ હોય કે
હા, આને કેટલી હશે આવી તો આને આને
ભાઈ.
આ બધા તારા જેવી કેટલી હોય છે.
કેટલી હશે આવી.
પેલો વિચાર એક જ આવે કે તોડાવી જ નાખવાનો પ્લાન. એની બેન પણ એક એવી ન મળે કે વાંધો નહીં, તમ તો તે પટાવ્યો છે, હું તને સપોર્ટ કરી, તારે કાંઈ ફરવા જવું હોય તો હું તને સપોર્ટ કરી, એવી ફાલતુ વાત જ નહીં. સપોર્ટ નહીં તો જો તેલ લેવા, પેલા તો ભંગાવું કેમ ને ત્યાંથી ન શરૂ થાય. કોઈ દી છોકરી છોકરી એકબીજાની સારું ન જોઈએ કે.
સારું ન જોઈએ કે એમ
સાચી વાત છે.
અને છોકરાની નહીં, છોકરા હા છોકરાનો છોકરાનો પેલો નિયમ, જો છોકરાનો પેલો નિયમ કે ભાઈ હું વીક છું, મારો દોસ્તાર છે હરી છે, મારી કરતા સ્ટ્રોંગ છે, મને ખબર છે કે આ વ્યક્તિ થોડીક મહેનત કરશે તો વધારે આગળ વહી જશે, તો હું એમ વિચારું કે મારું પાસે જેટલું છે ને એ બધું એને આપી દઉં તો એ આગળ વહી જશે, તો કારક તો આપણને હારે છે તો આપણને કામમાં લાગશે.
નકર એ બાયુ બાયુની દુશ્મન છે. છે જ તે નથી ને, છે જ તે.
અને છોકરીના નિયમ એમ છે, આવડી નહીં નહીં આવડી આગળ વહી જશે ને તો એ તો ભેગું નહીં થાય.
કે આગળ વધી જાય તો મને ભૂલી જાય.
એક કામ કરું, આને એને ડિમોટિવેટ કરો, એટલે ભાઈ એમાં કાંઈ નથી, એમાં કાંઈ નથી પડ્યું, આપણે જે કરતા હોય એ કરાય, આપણા મા બાપનું જોવાય, આવાના પગલાં ન લેવાય, એમ કરીને ઓલી બિચારીને એની જિંદગીમાં કાંઈક કરવું હોય ને એ ન કરી શકે.
આને પેલા વાહી પાછી વાળું ઈ કરવાનો દે.
નો થાય, સાચી વાત.
છોકરી છોકરીના પગ ખે.
નહીં નહીં, મને મને અનુભવ છે, કેમ કે જ્યારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યા ને ત્યારે ઘણાએ મને એવું કીધું કે તાર છોકરી નાની છે, તારે આ નો કરાય, ઘરમાં ધ્યાન દે, છોકરીમાં ધ્યાન દે.
હા,
પણ એને બળતરા નહીં થતી. હું મહેનત કરીને બધું કરતી હતી ને મારી રીતે, હું મારી છોકરી હાસવતી હતી, ઘરે હાસવતી હતી, તોય કે નહીં આ નો કરાય.
એટલે ભલે હું એમ બુરાઈ નથી કરતો ભાઈ, છોકરી છે છોકરીની જિંદગી, પણ છોકરીમાં એવો
થાય થાય
તારા બુરાઈ કરાય નહીં, તું સિંગલ છો, નકર તારે કરી સારું ન લાગે.
હોર્મોન, હા નહીં છોકરીમાં આપણે ઓલા કહીએ ને, આપણે ઓલા કહીએ ને કે એક શરીરની અંદર બધા તત્વો, ગુસ્સો, હસી, મજાક બધું એને શરીરની અંદર બધું આવે.
તારે કાલે સવારે લાવવી છે.
છોકરીમાં એક સિસ્ટમ વધારે આવે, જલન.
मजा आया।
આ છોકરીને ને જલન જલન હે ને નાનપણથી જ હોય. અને છોકરાને કેવું છે કે ભાઈ હું મારી જિંદગીમાં કાંઈ નથી કરી શકું, પણ આવડો કરી શકે એમ ચાલો બધા એને ધક્કો મારી આગળ વયો જાય. આ છોકરાનો પેલો નિયમ. એક એકને લીધે એની વાંહે દસ જણા વાંહે મહેનત કરતા હોય. અને છોકરામાં કોઈ દી એકબીજાનું બને ત્યાં સુધી બહુ ઓછા એવા હોય છે કે પોતપોતાનું કરવાવાળા, બાકી બને ત્યાં સુધી સપોર્ટ કરવા વાળા જ હોય.
હોય.
કાંઈ હાલો, ફાઇનલ મનોજભાઈ રિવ્યુ આપી દીધું, પણ આ છોકરા છે એને કાંઈ લેવો ન હોય તારે કે એને કાંઈ એને કાંઈ સાંભળ્યું જ નહીં, એને કાંઈ ખબર નહીં કે આપણે શું વાત કરીએ.
એને હમ હા
ફાઇનલી વારો મારો આવ્યો છે તો હું તો કે બાઈક બાજુ બેઠા તો રિવ્યુ તું સારા આપી.
હા.
નહીં દઉં કાંઈ. જો એક લેડીઝ નું ગ્રુપ હોય, એક જેન્ટ્સ નું ગ્રુપ હોય, આ ગ્રુપમાં ચર્ચા શું થતી, મેન તો આપણો કન્ટેન્ટ એ છે કે બે ગ્રુપ બેઠા હોય તો એમાં ચર્ચા શું થાય, જેન્ટ્સ જેન્ટ્સ ને લેડીઝ લેડીઝ હોય છે.
હા, એ હતો.
એમાં જો લેડીઝ નું ગ્રુપ હોય ને તો મારા ખ્યાલથી મોસ્ટ ઓફલી હું સાંભળતો ને તે લેડીઝ વાત કરતી, એમ કે મારા લગ્ન થયેલા, મને ખબર હોય આવા ગ્રુપમાં હું ગયેલો, મારે જવું પડે, વગર બોલે જવું પડે, પરણના ફોન કહેવાય પણ જવું પડે.
જવું પડે વગર પડે
એકચ્યુઅલી કેમ દુઃખની વાત છે પણ કરવી પડશે મારે. ના વાતો કેવી થતી, મારા ભાઈ મારે યાર આમ કર્યું, મારા બાએ આમ કર્યું, મારા ઘરવાળાએ આમ કર્યું, મારા હાહુ આમ કરે છે, મારા હાહરા મને જેમ ફાવે હાંકી નાખે, મારા દાદી મને આમ કહેતા થાય કે આવા ઘરવાળા પર ભરોસો ન કરાય.
અરે મારે હાવું તો કેવી છે,
આવી બાઈઓની વાત હોય અંદર અંદર બેઠા હોય. જો દોસ્તા ગ્રુપ બેઠું હોય ને ભેગું થાય ને એટલે પેલી વાત તો શરૂઆત મળે ત્યારથી શરૂઆત થઈ જાય, એલ બી ત્યાંથી શરૂઆત થઈ જાય.
લાય માવો લાય પેલા.
પેલા ગાળું તો જરૂરી છે,
હા
જરૂરી છે, નકર દોસ્તી ન કહેવાય.
ગાળું છે એલ બી માં બધા સમજી ગયા છે, ત્યાંથી શરૂઆત થાય અમારા દોસ્તાની.
હા હા
આ એ મારો ઘણા દિવસે દેખાડો ક્યાં એમ હતો, નાથી શરૂઆત થાય, ક્યાં એમ હતો એ સમજી ગયા છે બધા. મોસ્ટલી સમજવું જરૂરી છે. આખી વાત નહીં કરું અત્યારે, કેમ કે જો કે મારા બા પાડી છે ને તો મને મારશે, એટલે મારે ગાળું મારે સાંભળવાના થતી કઈ. ત્યાંથી શરૂઆત થાય, પછી બધા ભેગા બેઠા હોય એટલે માવો પડ્યો છે નથી પડ્યો તો એ કરીને પેલા માવો ખાવાનો હોય, દોસ્તો ભેગા થાય પેલા માવો ખાવાનો, શરૂઆત માવાથી થાય.
હા
માવો ખાધા પછી બધા બેઠા હોય એટલે વાતું થાય, ક્યાં હતો આખો દી, ખાસે ખોટે કે ફોને ન કર્યો, હું તો આખો દી ઘરે હતો. ઓલો સામે ગાળું દીધે બેગ બેગ, મને કહેવાય નહીં, હું રજા રાખી દે કે પિક્ચર જોવા હતા. આ દોસ્ત લખણ બાયુના લક્ષણ કહેવાય એ મેં જોયેલું છે. મારથી આજ નહીં હવે, મારે કામ બહુ છે.
હા,
હવે ભાઈ તારે ઠામડા ધોવા ને તારે કામ શું હોય બધી, કદાચ ઓફિસે જતા હોય તો હું નકર
પોતું મારવું.
બાયગન.
નવી નવાઈ કરી, આખું ગામ જાય, આપણે કામે નથી જતા તો દોસ્તાર એના દોસ્તાર આટલું રજા પાડી દે, છોકરી કોઈ દે કામ આટલું કામ ન મૂકે, પૈસા આટલું છે ને છોકરી કોઈ રજા ન પાડે, કેમ કે એ રૂપિયા રૂપિયાની ગણતરી કરે.
નહીં નહીં નહીં, નો પાડે. મારી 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 ફ્રેન્ડ છે, નથી પાડતી રજા. કહું ને મારે કામ છે, મારા કાલ તો એમ કે ફ્રી નથી એમ.
જો એ તો હું હમણાં હું હીરામાં હતો, ઓલો પેલા હું હીરામાં હતો ને ક્રિશા, તો હરીને આમ આવો એટલે દર અમારે હું રજા રાખી દેતો કે ન રાખી દેતો? શું કરવા કે એ બાને વધારે વધુ ટાઈમ સ્પેન્ડ કરીએ. ને તમારે ગ્રુપમાં એવી ઘટના થાય, મારે ક્રિશાને એક સવાલ પૂછવો છે કે તમે કાંઈક ખાવા ગયા હોય અને તારી બેનપણી આવીને એમ આડી આવીને ઊભી રહી જાય, તારે પૈસા નથી દેવાના, પૈસા હું જ દઈ.
એવું કોઈ દી બન્યું છે? એવું કોઈ દી બન્યું છે?
વિચારે નથી આવ્યો એવો કોઈ દી.
ને અમારા દોસ્તાર ગ્રુપમાં
અમારા દોસ્તાર ગ્રુપમાં મેન તો વસ્તુ એ છે કે ક્યાંક ખાવા ગયા હોય ને તો બધા એક ઉપર એક આડા પડતા હોય, નહીં હું પૈસા આપું, હું
ના ના,
હું દઈ દે, હું દઈ દે.
પૈસા આપું, નહીં અમારામાંથી મોર છે.
અમારે એવું ન થાય. અમારે પેલા એ કોણ ઊભી થાય, કોણ પૈસા દે છે એમ.
એટલે આ જેન્ટ્સ ગ્રુપ ના લેડીઝ ગ્રુપ આ સાબિત થઈ જાય કે આમ જેન્ટ્સમાં છે ને આમ ભલે બાઈ ઉપર ટ્રસ્ટ ન કરે પણ ભાઈબંધ ઉપર પૂરેપૂરો ટ્રસ્ટ
જો અને જેન્ટ્સમાં મેં એ જોયું છે કે ખિસ્સામાં છેલ્લા સો રૂપિયા પડ્યા હોય ને તો દોસ્ત એમ કઈ ખબર છે કાલ મારે ગોતવાના જ છે, તો એ છેલ્લે સાંજે સો રૂપિયા વરીને કાલે બસો રૂપિયા ગોતશે.
એ દોસ્તાર વાપરી નાખે.
પણ એ જગ્યાએ લેડીઝ હોય ને તો કેવું થાય ખબર, સો રૂપિયા નહીં સો પડ્યા હોય ને તો એમ કે આને અત્યારે કાંઈ નથી ખવડાવું, મારે ત્રણ દી વ્યા જાય છે.
પાંચસો પડ્યા હોય ને તો હાસી નાખે,
આ
વીસ રૂપિયાની પાણીપુરી થઈને પાંચ દી તો કાઢી જ નાખી.
અને પ્લસ આમાં એમ લાગે ને કે બસો ત્રણસો બાર બજેટ જાય એમ તો પેલા બાધીની અંદર આવે કે સોલ્જરી હોય કે તો જ અંદર જાય કે.
મેન વસ્તુ તો હું એ કહી દઉં પબ્લિક, જો આ લેડીઝ બ્લોગ જોતે છે નહીં ગમે પણ કાંઈ વાંધો નહીં, અમને એવું કાંઈ દુઃખ નથી, કેમ કે જે રિયાલિટી છે આપણે કહીએ
એ બોલે
હા
છીએ, ખોટું નથી. તમારો ખુદનો અનુભવ જોઈ લેજો પછી
ના, એવું નથી જે હારું
હા
અમને કહેજો, કેમ કે અનુભવ પેલા જિંદગીના અનુભવ જોઈ લેજો પછી અમને.
હોય.
આ તો અમારા અનુભવ કહે છે. અને જો ખાસ વસ્તુ મારે એ કહેવાની કે બહાર ફરવા જવાનું હોય ને ત્યારે આ વસ્તુ ખાસ જોજે તું. દોસ્તા ગ્રુપમાં મેં મેન વસ્તુ એક જોયેલી છે. પેલા તો લેડીઝની વાત કરી દઉં એટલે બધા આમ આશ્ચર્યચકિત થઈ જાય.
હા
સોલ્જરીમાં જવાનું છે, ઓલી કે મારા પાસે પૈસા નથી, તો એ તારે જુગાડ કરવાનો, મારે નથી જોવાનું કાંઈ.
તો તારે તો એ કે છેલ્લે શું કે તું નહીં આવતી, છેલ્લે એમ ન કઈ કે.
છોકરાને કાંઈ ભેગું નથી, તું રહેવા દે, કાંઈ જરૂર નથી, તારે આવવું જ પડે, એટલું તો એડજસ્ટ તારે કરવું જ પડે કે તું જોબ કરે છે શેના માટે કરે છે?
હા
આવી બાયુના વહીવટ હોય અને જોબ ન કરતે તારા ઘરવાળા પાસેથી લઈ લે, એટલા પૈસા તને ન આપે વાપરવાના.
હા
આવો આવો ઘરવાળો હોય તો હું તો કેદુનો મૂકી દીધો હોય, મેં કેદુનો મૂકી દીધો હોય, ના
આવો ઘરવાળો
બાય.
લાગીની વાત થઈ જાય.
હા
અને જેન્ટ્સ ગ્રુપના વાત, એક ફરવાનો પ્લાન કર્યો હોય ને, મારા ભાઈ મારા પાસે પૈસા નથી. અરે હું દે હું જો હું આપી દે ને પૈસા, મારા પાસે હું કેદી આપી નક્કી, તને કોઈ મારા પાસે પૈસા માંગ્યા કાલ આપી દે એમ કીધું તને ફરવા એમ થાય તે દી દેજે, તને કઈ ઉતાવળ કરે.
અને છેલ્લે પાછું એમાં જો એક એમ કેતો ને વાંધો ને અમે તમ તારે અમે બધા સોલ્જરીમાં તને આપી દઈશું પણ તું આવ હારે એમ,
અરે બધા ગ્રુપ ખર્ચો આપી દે તારો, તું આય.
તું આય એમ,
આ દોસ્ત આ જેન્ટ્સ ની વાત છે ને આ લેડીઝ ની વાત છે, કેટલો ફરક પડે તમે જોજો.
એટલો તફાવત છે
અને હંમેશા આમ જો એક વસ્તુ તમે રિયાલિટી મેં એ જોયેલી છે કે હંમેશા ફેમિલી વાળા ખબર પૈસા લેડીઝ પાસે હોય તાલી હસવાની રી આ રીતે જે આપણે અત્યારે વાત કરીએ ને એ રીતે હસવાની રી કે કંજુસાઈ કરી કરી.
આ રીતે એ રીતે.
અને એક છોકરાની એક જિંદગી એવી છે કે કમાવશું તો વાપરું એમ.
હા
નહીં ન કરે, તમે કમાઓ એટલું તમે ઉડાઈ દો.
અને દોસ્તાર ક્યાં કામમાં નથી આવતા, જો અડધી રાતે પંચર પડે તો દોસ્તાર કામમાં આવે છે, બાકી અડધી રાતે તો પંચર પડે ને છોકરીને અડધી રાતે બહાર ન નીકળે કે વાત પૂરી થઈ ગયો.
અને હા, દોસ્તાર કામ આવે નો ડાઉટ, પણ લેડીઝ લિસન, લેડીઝ જે પૈસા હાચવે ને પૈસા છેલ્લે ઈ જ કામ આવે છે. ગલ્લો તોડીને પછી ઘરવાળા પાસે ન હોય ને ત્યારે ઈ જ આપે છે.
ના નહીં એમ, હા ઈ ના નહીં, એમાં ઈ તો ના અડધી રાતે ઘરવાળી એના
હા એ આવે not આઉટ એ એવા.
એ વાત એ વાત નહીં, એ આપણે
ઘરવાળાને કામમાં આવે
કેમ કે મેં ખુદ આને આપેલા છે,
હા પણ
હોય હોય પાંચ ટકા, હોય પાંચ ટકા
એ વાત આપણે ક્રિશાની વાતમાં એગ્રી કરી છે.
પાંચ ટકા.
એ હું કહી દઉં.
ખુદ મેં આને આપેલા છે.
એ હોય પાછા આપણે
એની પાસે જયારે ન હોય ને ત્યારે એમ કે હું મારો ગલ્લો તોડ દઉં, તમે આલ્યો પૈસા, હું એને દઈ દઉં.
હા પણ એ આપે not out, પણ પછી ઓલા કહે ને કે એનો સમય મર્યાદા બધું આવે. પછી તમે બચત કરો અને હાવ અનલિમિટેડ બચત કરો ને એ કાંઈ કામની નહીં.
ઓલા કેમ મારે ભાઈ મારા ભાઈબંધ નો ફોન આવ્યો,
હું કેમ
અમારી બચત કેવી છે? રખડો ફરો મોજ કરો ખાઓ પીઓ, વધે તો બચાવો.
પણ મેન વાત તો એ હતી કે આ તફાવત જોવાનો તો આપણે કે એક જેન્ટ્સ ગ્રુપ બેઠો ને લેડીઝ ગ્રુપ, એમાં વાતો કેવી થતી હોય. એમાં મારા ખ્યાલથી મોસ્ટ ઓફલી વાતો સારી થતી હોય ને તો જેન્ટ્સમાં જ થાય. એનું રીઝન છે કે ના ગાળું બાળું બોલાતી હોય, લેડીઝમાં ગાળું બોલાતી જ હોય,
ના, અમે ગાળું ન બોલી,
હા
બોલાતી જ હોય. હું તો નહીં કહું ઘણા ખરા ગ્રુપ એવા ગાળું બોલાતી હોય, પણ આ કંજુસાઈ નામની વસ્તુ આમ અલગ જ આવી ગઈ તરી આવે એમ.
છોકરામાં એ બને ત્યાં સુધી બહુ ઓછી આવે.
અને
અને મોસ્ટલી બધામાં ન હોય ને, અમુકમાં હોય.
ને દોસ્તા ગ્રુપમાં તો એવું છે ને કે ઓલા કેમ ગાળ દઈને કોકને એમ કે તું સાલ લઈ આય એમ.
હા
ના લેડીઝમાં તું તો જોજે, તું આખો ગ્રુપ ઊભું થઈને લેવા જાય કે આ કાંઈ વધારે પૈસા કાંઈક લઈને નહીં આવે ને એમ, એવી ગણતરી હોય.
હા અને એ એમની પાસે ભાવે પૂછી લે કેટલાનું આવ્યું કેટલાનું આવ્યું.
આપણે કોઈ દી હા એક રૂપિયો રાખો કે તમે વધારે રહ્યો છે.
પણ જો
હવે હમણાં આજની જ વાત કરું તને, આજની જો અમે હું ને મારા એક દોસ્તાર ગયા હતા, મારા સાઈડ ઉપર મારા નીચે ઘરે એક દોસ્તાર આવ્યો હતો સાઈડ નીચે. હવે માવો લેવા ગયા, માવો ખાવા હાટુ.
હા હા
એક માવાના કેટલા અઢાર રૂપિયા લીધા.
હા
એટલે ઓલા એમ કીધું, અઢાર રૂપિયા ક્યાં કાંઈ નહીં કે બીજી વાર યાર નહીં આવી એમ પતાવી દઈએ.
હા.
લેડી તો બાંધી લે પાછી ના અઢાર રૂપિયા. અરે ગામમાં તેર તેર રૂપિયામાં હાઈડેડ થાય, બાકી ના તો તે અઢાર રૂપિયા લે એમ કરીને કેવા ગુના લાગી.
અરે ફાકીના નહીં હરે, મેં મારી જિંદગીમાં કોઈ પણ છોકરીને નવી એક્ટિવા હોય, જાત મોસ્ટ ઓફલી છોકરી પાસે એક્ટિવા પ્લેઝરની એવી ને ઓલી જ ગાડીઓ હોય, પણ સો રૂપિયા ઉપરનું મેં પેટ્રોલ પુરાવતા નથી જોયું. આજ સવારની જ વાત છે, આજ સવારે હું પેટ્રોલ પુરાવા ગયો ને તો એક છોકરી તો જોને એમ લાગે કે કરોડપતિની દીકરી છે અને પેટ્રોલ કેટલાનું પુરાવે ખબર? એકસો દસ રૂપિયાનું.
Si no le ayuda a la fábrica, el camión no está.
મેં તો આને મેં તો આ છોકરીને જાતે જ એ વસ્તુ.
બાયગન.
મારી વાત કરું હમણાં હમણાં હું એટલા એટલામાં કામે જાઉં છું ને ત્યારે પોદર પાસે કામ હાલે કે નહીં મારે, તો હું એક્ટિવા લઈને જાઉં.
હા
શું કામ મને સિટીમાં ઓલો ખટારો લઈને છે ને મને આમ તકલીફ પડે કે ઊભી રાખવામાં ગેર પડવામાં કોણ મેં મહેનત કરવા, લીવર આપીને બ્રેક મારી બાઈ જેવા કામ ચાલુ કર્યા મેં હમણાં.
હા
પણ ગાડીમાં ખાલી વધારે નહીં, પણ ગાડી લઈને જાઉં તો મેં કોઈ દી બસો નીચે પેટ્રોલ નહીં પૂરે હોય.
હા
શું કામ મેં કેમ કે એક બે કાપા તો હોય આપણી ગાડીમાં, ત્યાં જ હું પુરાઈ દઉં. ઓલા કેમ હાવ લબુ એવું થવા મળે ને ગાડી દોરવી પડે ને ભૂના લાગી આપણે આપણી સિસ્ટમ બાઈક દોરીને જાય તો વાંધો નહીં, કેમ કે એ તો બાઈકનું હાલ્યા કરે. તો હું એટલાનું પેટ્રોલ પુરાવું, બસો બારનું પુરાવું. વિચાર કરી લે, આની દિયા ફોર લઈને છોકરીને મોકલીને સો રૂપિયાનું એમ કે ડીઝલ નાખીએ તો એ કેવી ભૂંડી લાગે.
ભૂંડી નહીં, મોસ્ટ ઓફલી પેટ્રોલ પંપે તું જાય છે.
અરે તો ભૂંડી ન લાગે, તો ભૂંડી લાગે. વિચાર કરી તો હું કામ કે છોકરાને પર કીધા જ હોય વાંધો આ છે આ
હા, મોસ્ટ ઓફલી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હું તો કહું છોકરી સો રૂપિયા ઉપરનું પેટ્રોલ જ નથી નાખતી.
કાંઈ વાંધો નહીં, આપણો ફાઇનલી તમે તમારા ડિસિઝન આપજો. લેડીઝ બધા મારા બ્લોગ જે જોતા હોય થોડા રિવ્યુ આપજો કે નહીં આમાં એમ તમારા હિસાબે શું કહેવાનું છે તમારું. અમારા હિસાબે તમે કીધું અમે કે આ બે ગ્રુપ બેઠા એમાં શું શું થાય.
હમ
બાકી અમને તો બહુ આની કરતા વિશેષ વાતો કરશું તો તમે બે ત્રણ દી વ્યા જાય આપણે દાદા ના માણસ આપણે ટૂંકમાં બતાવ્યું.
હજી વાત કરવા બે તો બહુ ધોમ નીકળે અને મુદ્દા ઉપરથી બહુ નીકળે.
અને એવું નથી કે બધી લેડીઝ હરખી હોય, હોય અમુક, પણ જેની
હા, પણ આ મોસ્ટ ઓફલી હોય એમ.
તો જો જે જે જેવી લેડીઝ ગ્રુપમાં એના ગ્રુપમાં જેવા માણસો છે એવા કાંઈક રિવ્યુ આપશે.
હારે આવું થતું હોય.
કાંઈ નહીં, કમેન્ટમાં કહેજો મને કે કોને કેવી તકલીફ છે ને કેવી કેવી મજા આવે છે બધાને ગ્રુપમાં. કાંઈ નહીં, હારો ટાટા બાય સી યુ. હું સબસ્ક્રાઈબ કરવા નહીં કહું, તમારી જાતે જ કરી લેજો.
<laughs>
કાંઈ નહીં, હારો, ગુડ નાઇટ.